Hello friend, welcome back my YouTube channel. કેમ છો બધા, મજામાં? તો સ્વાગત છે તમારું બધાનું. ફ્રેન્ડ્સ, આપણે ઘણા સમય પછી આજે ગોપીને બે પગે પાછી હાંકવાની છે. કેટલી કાલે શું કરે એ જોઈજો, કન્ટિન્યુ બિના રહ્યો તો આપણા વ્લોગમાં. તો હાલો ફ્રેન્ડ્સ, હવે સામાન કરી લઈએ અને પછી તમને.
તો ફ્રેન્ડ, જયરાજભાઈ લગામ લઈને આઈ લાવે છે ગોપીને ચડાવવા.
ફ્રેન્ડ્સ, અત્યારે ઉતાવળ જ એટલી છે ને, કારણ કે આગળ દી આથમી જાય એવું સમય થઈ ગયો છે.
શિયાળાના દિવસો ત્યાં જાતા વાર ન લાગે.
હા,
હમણાં લગભગ કીધું ને છોડી નથી કાં જયરાજભાઈ?
હમણાં કેદું ને છોડી નથી, આમ લઈ જાવે ફૂલે કામમાં, પણ ત્યાં તો કાંઈ બહુ મજા આવે નહીં, પરસેવો કાંઈ ઘોડીને વળે નહીં.
પગમાં આવે કાંક, પગમાં સારું થઈ ગયું થોડું થોડું, એટલે આજ છોડવાની ઈચ્છા થઈ, બાકી ઈચ્છા જ નથી થતી. જયરાજભાઈ સામાન માંડે.
જો ફ્રેન્ડ્સ, કાલ ફૂલે કામ લઈ ગયા તો ઓલી દોરી તૂટી ગઈ, એટલે જાડી દોરી નાખી દીધી છે કાંઈ કામમાં. બસ એ ફાઇનલી ફ્રેન્ડ, ગોપીને સામાન કરીને બહાર બી આવ્યા અને હવે આગળ શેરીમાં લઈ જવી. તો હાલો રાજભાઈ, જાવી. ઉઠો ઉઠો ઉઠો, બસ. એ હાલો, બસ. ફ્રેન્ડ્સ, ઘણા સમયથી ઘોડી છોડી નથી એટલે બહુ હાલતી નથી, બે ત્રણ ડગલા હાલીને પડી જાય છે, પણ આગળ રાગે આવી જશે. એકાદ બે દી છોડશું એટલે રાગે પાછી આવી જશે. કન્ટિન્યુ બિના રહ્યો.
ચાલુ જ છે.
હાલો બેટા, ઉઠો. બસ, રેડી. હાલો, ઉઠ. હાલો ઉઠો. બસ. એ
શાબાશ.
કેમ પડી જાવો, પડી જાવો.
શાબાશ.
બસ.
હા,
ઘોડા ઘોડાને પાસે કરી નાખે તો આ તો હું ઘોડી કહેવાય. હાલો બેટા, ઉઠી જાઓ, ઉઠી જાઓ.
ધ્યાન નો ખબર હોય.
નિરાયતે નિરાયતે. એ બસ.
પગ પગ એવો ભાઈ, આપણે નો હાલે.
એ શાબાશ. એ બાય.
ભાવિનભાઈ આવ્યા છે અમારે હવે ઘોડી કુદાવા. જોઈ કેવી કુદાવે.
ફ્રેન્ડ્સ, ભાવિનભાઈ પેલા રાઈડર હતા, અમદાવાદમાં ઘોડા કુદાવતા. ઘોડા નિશાની છે ને કપાળમાં, એવું કઈ નથી.
એ એ બાય. શાબાશ. પડી પડી. એ એ બાય. એ બાય.
બસ શાબાશ. એ બાર નો કરતો, કૂદી દે પછી.
એ ઘોડી. હા, જવા દે ધીરે ધીરે.
હાલો ઉઠો ઉઠો ઉઠ.
ઓ જોજે ઘોડી.
વાહ બેટા, વાહ બેટા, એ વાહ બેટા, વાહ બેટા, એ એ બેટા બસ.
હા ઘોડી હા.
હાલો ઉઠી જાઓ. એ એ બસ.
ઘરે નો કાપે.
બા.
ઉઠાડ્યું તો ઉઠાડ. ફ્રેન્ડ્સ, જો અંધારાના પછી કંઈ વિડીયા ઉતર્યા નથી અને પછી ઘડીક કુદાવી હતી ને મહેમાન આવ્યા તે બધાને બેહાર્યા અને પાછા ઘેર લઈને વી આવ્યા. સામાન મૂકી દીધો, સામાન મૂકી દીધો, ઉતારી લીધો. હવે અત્યારે શિયાળાનો જ કંઈ પાણી નખાય નહીં. તો હલો ફ્રેન્ડ્સ, હવે બાંધી દેવી અને થોડુંક જોગાણ દઈ દે. ગોપીને બગાહા બહુ આવે છે. જો ફ્રેન્ડ્સ, હવે થોડોક બાજરો નાખી દે, સીણા થોડાક નાખી દીધા. આજ પલાળ્યા નથી કારણ કે એક જગ્યાએ લગ્નમાં ગયા હતા ને લગ્નમાં આવ્યા હવે મોડા. પછી લગ્નમાં આવીને સીધા ગયા વાડીએ, થોડું ટ્રેક્ટર રાખવાનું હતું અહીંયા, એટલે સીણા પલાળવાનું આજ ભૂલાઈ ગયું. ગોપીને થોડીક ટ્યુબ લગાડવાની છે આપણે. વાહ બેટા, હાલો અંદર વહી જા. ફ્રેન્ડ્સ, તો હાલો ટ્યુબ લગાડવી તમને બતાવું, તો કન્ટિન્યુ બના રહ્યો. જો ફ્રેન્ડ્સ, આ ગોપીના પગની દવા છે, ઝિંક ઓક્સાઇડ. મલમ બનાવવાની હોય ઓલી ટ્યુબ નાખી, તો આપણે થોડીક મલમ બનાવી લેવી.
પહેલાં તો આપણે લગતી ટ્યુબ જ સોંપડતા, પણ હમણાં કાલે ઇન્જેક્શન ને એ બધું દીધું, આ દવાઈ લઈ આવ્યા, જલ્દી રોઠો આવી જાય. ફાઇનલી ફ્રેન્ડ, આપણે દવા બનાવી લીધી છે મલમ, અને કાગળમાં લઈ લીધી. હવે આ દવા બધી અહીં મૂકી દેવી એક જગ્યાએ સાઈડમાં, અને હવે આ દવા હવે લગાડી દઈએ ઘોડીને. ફ્રેન્ડ્સ, જો અત્યારે ગોપી જોગણ ખાય છે. જોગણ ખાતી હોય ને આપણે અત્યારે મલમ લગાડવાની છે. થોડુંક અઘરું છે પણ હાલો કરી નાખીએ. જો ફ્રેન્ડ્સ, હવે મલમ લઈ લીધી હાથમાં. અત્યારે ગોપીને હાવ રૂજાઈ તો ગયું બસ, તો 2-3 દી કાળજી રાખવી એટલે હાવ રેડી થઈ જાય. તો બસ ફ્રેન્ડ, આજના માટે એટલું જ. તો ફ્રેન્ડ્સ, મળીએ નવા વ્લોગમાં. ત્યાં લગીને જય મુરલીધર, જય દ્વારકાધીશ. વ્લોગ સારો લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.